બેફામ બનેલા નબીરાઓ નિરંકુશ થઈને કાર ચલાવી અકસ્માતો સર્જતાની હારમાળા વચ્ચે વડોદરામાં બન્યો ચોંકાવનારો કિસ્સો. એક્ટિવા પર સવાર બે વિદ્યાર્થીઓને ટક્કર મારીને ભાગનાર કુશ પટેલ નામના નબીરાને સાંસદની દરમિયાનગીરીથી પોલીસે મુક્ત કર્યાના અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. રવિવારે ટક્કર મારી ભાગી રહેલા કુશ પટેલ નામના યુવકને ચાર કિલોમીટર પીછો કરીને સામાન્ય નાગરિકોએ પકડીને પોલીસને આપ્યો. રાત્રે આઠ વાગ્યે પચીસ મિનિટે જેની ધરપકડ બતાવાય એ કુશ પર ખુશ થઈને પોલીસે સવા દસ વાગ્યે તો જામીન પર મુક્ત પણ કરી દીધો. જે વિડીયો પોલીસ સ્ટેશનના સામે આવ્યા છે તેમાં કુશ પટેલને છોડાવવા ખુદ વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટ પોલીસ સ્ટેશન પહોંચ્યા હોય એવું સ્પષ્ટ થઈ રહ્યું છે. રવિવારે સાંજે સવા ચાર વાગ્યે ફતેગંજ પાસે થયેલા આ અકસ્માતમાં ઘાયલો સારવાર લઈ હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ થાય એ પહેલા તો હિટ એન્ડ રનનો એ નબીરો, જેને પોલીસે નહીં પણ નાગરિકોએ પકડ્યો, એ કુશ પટેલને પોલીસ સ્ટેશનમાંથી મુક્ત કરી દીધો પોલીસે. જેમને ટક્કર લાગી છે તે પૈકીનો એક દાહોદનો પુષ્કર નામનો યુવક બરોડા મેડિકલ કોલેજના ફિઝિયોથેરાપી વિભાગમાં અભ્યાસ કરે છે, જ્યારે નૈમિક બામણિયા યુવક મૂળ સુરેન્દ્રનગરનો છે, જે યુનિવર્સિટીની સમરસ હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરે છે. ટક્કર મારી પૂરપાટ ઝડપે ભાગી રહેલો કુશ ન્યૂ સમા રોડનો રહેવાસી છે.
ફતેગંજ પોસ્ટ ઓફિસ પાસે સિગ્નલ સ્ટોપ હતો. સિગ્નલ સ્ટોપમાં આ ભાઈ પાછળથી રમ રમાઈને આવતા હતા, લગભગ સિત્તેર એંસીની સ્પીડ હશે. સિગ્નલ તોડીને ક્રોસ કરવા ગયા જ્યારે સામેનું બીજું સિગ્નલ ખુલી ગયું. ત્યાંથી એક બાઇક વાળો એક્ટિવા લઈને રોડ ક્રોસ કરતો હતો, આ ભાઈ ઉડાવી દીધા છે બેઉને. બેઉને ઉડાવ્યા છે, બેઉની હાલત બહુ ગંભીર છે. જેથી મેં ફતેગંજથી એમની પાછળ પાછળ આવ્યો છું અહીં, પણ આ ભાઈ કોઈ જગ્યાએ સ્ટોપ નથી રહ્યા. તમે તમામ સીસીટીવી ચેક કરજો.
હિટ એન્ડ રનના આરોપીને સાંસદે દરમિયાનગીરી કરી બચાવ્યાની ચર્ચા શરૂ થતા જ ખુદ સાંસદ રંજનબેન ભટ્ટે સ્પષ્ટતા કરી. અકસ્માત કરનાર કુશે ઘાયલોને હોસ્પિટલ પહોંચાડવાનો પ્રયાસ કરવાની જરૂર હોવાનું માનવાની સાથે આ મુદ્દે પોતાની ભૂમિકા રંજનબેન ભટ્ટે સ્પષ્ટ કરી. બંને પક્ષે સમાધાન થયું હોવાથી અને વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ હોવાથી દરમિયાનગીરી કરી હોવાનો રંજનબેન ભટ્ટનો દાવો છે. જો કે કુશ પોતાના વિસ્તારનો હોવાથી તેઓ પોલીસ સ્ટેશન પહોંચ્યા હોવાની તેમણે કરી છે કબૂલાત.
જે દીકરાઓને વાગ્યું છે એ દીકરાના પેરેન્ટ્સ જોડે સુરેન્દ્રનગર વાત કરી અને મેં એમને એવું કીધું કે આ કુશ પણ દીકરો છે અને સાથે જે છોકરાઓને વાગ્યું છે એને સારી ટ્રીટમેન્ટ થાય એ રીતનું આપણે કામ કરીએ. એટલે પેરેન્ટ્સે મને એવું કીધું કે રંજનબેન, અમે એફઆઈઆર નોંધાવી નથી, પણ જે છોકરાઓ હોસ્ટેલમાં રહે છે ને એની સાથે છે એ છોકરાઓએ બરોબર એફઆઈઆર નોંધાવી દીધી છે. એટલે મેં પોલીસ સ્ટેશનમાં એવું કીધું કે એફઆઈઆર છે એટલે જે પ્રોસિજર થતી હોય એ રીતના પ્રોસિજર કરીને આ દીકરાના ઘરે દીકરીનું લગ્ન છે સામેના ઘરે અને કન્યાદાન કરવાનું છે, તો એ પ્રોસિજર કરીને એને છોડીને તમે પાછું જે કરવાની હોય એ કાર્યવાહી કરજો. અને હું આ સ્ટુડન્ટને પણ મળી હતી અને સ્ટુડન્ટને પણ મેં એવું કીધું કે જુઓ, તમે એફઆઈઆર કરી તો તમારે એ ધ્યાન રાખવાનું હતું કે જે બે વિદ્યાર્થી છે એ બે વિદ્યાર્થી પોતે એની પાસે લાઇસન્સ નહોતું, એનું પોતાનું એક્ટિવા નહોતું, એનું એને પોતે હેલ્મેટ નહોતી પહેરી. તો આ કંઈક ઊંધું કરવા જતાં એ છોકરાઓ પણ ડૉક્ટર ભણે છે, મારા વડોદરામાં રહે છે. એટલે હું એકલા કુશનું ધ્યાન રાખવા નહોતી ગઈ, હું આ બંને મારા સ્ટુડન્ટ દીકરાઓ છે એમનું પણ ધ્યાન રાખવા ગઈ હતી. એટલે મારો ભાવ એવો નહોતો કે એકલા કુશને બચાવવું, હું બંને જગ્યાએ મળી હતી અને બંને છોકરાઓ, જે છોકરાઓ અને સોસાયટીના લોકો પણ જે દીકરા બંનેને વાગ્યું છે એમને હોસ્પિટલમાં મળવા ગયેલા, એમની સાથે વાત કરી, એમને એવું પણ કીધું સારામાં સારી હોસ્પિટલમાં તમને અમે લઈ જઈએ અને ટ્રીટમેન્ટ કરીએ. જે થયું એ ખોટું જ થયું હતું કે દીકરાથી વાગ્યું એ પણ ખોટું છે, પેલા છોકરાઓ રોંગ સાઈડ પર હતા એ પણ ખોટું હતું. એટલે બંનેને બચાવવા માટે હું તો ગયેલી હતી.
સાંસદ મહોદયાએ તો પોતાનો પક્ષ મૂકી દીધો, પરંતુ ટક્કર મારીને ભાગનાર કુશ નામનો આ નબીરો હજુ પણ ડંફાસ મારવામાંથી ઊંચો નથી આવતો. જેને ટક્કર વાગી તે એક્ટિવા રોંગ સાઈડથી આવતી હોવાના કારણે અકસ્માત સર્જાયો હોવાનું રટણ કરનાર કુશ પોતે ભાગી કેમ ગયો એને લઈને પાંગડો બચાવ કરી રહ્યો છે.
હા, એ મારી ભૂલ છે, એટલા માટે જ પછી મેં તરતના તરત જેવું થયું એવું તરત તાત્કાલિક જ મેં પપ્પાને ફોન કરી દીધેલો, તેમજ મારા એક બે ભાઈબંધોને અને સોસાયટીમાં બી મેં જાણ કરી દીધેલી કે આવું આવું થયું છે અને હું આ જગ્યાએ જઈને ઊભો રહ્યો છું.
સારું, પણ જે અકસ્માત થયો, બંને વિદ્યાર્થી પડ્યા, તો એ કેવી હાલતમાં હતા, શું હતા, એવું કંઈ જોયું હતું ખરું?
ના, એમાં થયું હતું એનું કારણ કે ગાડીના બે સાઈડ મિરર તૂટી ગયા હતા, જ્યાંથી આખી ગાડીના દરવાજા સાઈડ મિરર બંધ થઈ ગયા હતા. બાકી એટલે એ ટાઈમે મને કશી જ ખબર નથી પડી.
સારું, ક્યાંથી ક્યાં તમે જતા હતા અને આ અકસ્માત થયો? કોણ કોણ હતું ગાડીમાં?
મેં ગાડીમાં હું એકલો જ હતો. ફતેગંજ મેઇન રોડથી આપણે કમાટી ગાર્ડન તરફ જવા માટે મારું સિગ્નલ ગ્રીન હતું અને એ લોકો સામેથી રોંગ સાઈડ આવ્યા હતા.